આગામી તારીખ શૂન્ય સાત શૂન્ય નવ બે શૂન્ય બે પાંચથી તારીખ એક શૂન્ય શૂન્ય નવ બે શૂન્ય બે પાંચ સુધી નખત્રાણા તાલુકાના મોટા યક્ષ ખાતે લોકમેળાનું આયોજન થનારું છે. આ મેળામાં આવનાર શ્રદ્ધાળુઓ મેળો માણી શકે તથા સરળતાથી ટ્રાફિક નિયમન થઈ શકે તે માટે નખત્રાણાના વિરાણી ફાટકથી દેશલપરવાંઢાય સુધીનો રસ્તો તથા મંગવાણા પલીવાડથી યક્ષ ત્રણ રસ્તા બાજુ આવતો રસ્તો તારીખ શૂન્ય સાત શૂન્ય નવ બે શૂન્ય બે પાંચથી તારીખ એક શૂન્ય શૂન્ય નવ બે શૂન્ય બે પાંચ સુધી ભારે વાહનો માટે પ્રતિબંધિત કરી વૈકલ્પિક રસ્તાનો ઉપયોગ કરવા ગુજરાત પોલીસ અધિનિયમ એક હજાર નવસો એકાવનની કલમ ત્રણ ત્રણ એક બી હેઠળનું જાહેરનામું બહાર પાડવા દરખાસ્ત રજૂ થયેલ છે, જે ધ્યાને લેતા ટ્રાફિક વ્યવસ્થા તથા કાયદો અને વ્યવસ્થાની જાળવણીના હુકમ જરૂરી જણાય છે. ટ્રાફિક વ્યવસ્થા તથા કાયદો અને વ્યવસ્થાની જાળવણીના હેતુસર જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી આનંદ પટેલ દ્વારા ગુજરાત પોલીસ અધિનિયમ એક હજાર નવસો એકાવનની કલમ ત્રણ ત્રણ એક બી અન્વયે તારીખ શૂન્ય સાત શૂન્ય નવ બે હજાર પચીસથી તારીખ એક શૂન્ય શૂન્ય નવ બે શૂન્ય બે પાંચ સુધી નખત્રાણાના વિરાણી ફાટકથી દેશલપર વાંઢાય સુધીના રસ્તા તથા મંગવાણા પલીવાડથી યક્ષ ત્રણ રસ્તા બાજુ આવતા રસ્તા પર ભારે વાહનોની અવર જવર બંધ કરવા ફરમાવાયું છે. વૈકલ્પિક રસ્તા તરીકે માતાનામઢ બાજુથી આવતા ભારે વાહનો વિરાણી ફાટક નિરોણાલોરિયા ચેકપોસ્ટ થઈ ભુજ તરફ જઈ શકશે. ભુજ તરફથી આવતા ભારે વાહનો દેશલપર થઈ મંગવાણા મોથાળાતેરા ફાટક થઈ ઉખેડા થઈ માતાનામઢ તરફ જઈ શકશે. મંગવાણા પલીવાડથી યક્ષ ત્રણ રસ્તા બાજુ આવતો રસ્તો ભારે વાહનો માટે પ્રતિબંધિત કરી મંગવાણાથી ભુજ બાજુ જવા માટે દેશલપર બાજુ તેમજ નલિયા બાજુ જવા માટે મોથાળાતેરા ફાટકવાળા રૂટ પરથી અવરજવર કરવી. આ જાહેરનામા અન્વયે સરકારી ફરજ પરના વાહનો, એસ ટી બસો, ફાયર ફાઇટર વાહનો, એમ્બ્યુલન્સને લાગુ પડશે નહીં અને મુક્તિ આપવા માટેના અધિકારો પોલીસ અધિક્ષકશ્રી, પશ્ચિમ ભુજને રહેશે.